લડીયો શણગારો રે મારા ગણેશ દોદારા. વેલડીએ કાંઈ પિતળ પલાણ રે મારા ગણેશ દોદારા. કૃષ્ણની જાણે હાથીડા શણગારો રે મારા ગણેશ દોદારા. કૃષ્ણની જાણે પિતળિયા પલાણ રે મારા ગણેશ દોદારા. હાથીડા પર અંબાણી મોયો રે મારા ગણેશ દોદારા. હાથીડા પર અંબાણી કઈ હોય રે મારા ગણેશ દોદારા. કૃષ્ણની જાણે દેવી દેવતા આવે મારા ગણેશ દોદારા. કૃષ્ણની જાણે દેવી દેવતા આવે રે મારા ગણેશ દોદારા.
બોલીએ શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.
Hello hello.
પ્રવેશ દ્વારમાં જે કોઈ ઘડી આવવાના બાકી છે, આવતા હોય તો બેસાડી દેજો. ભગવાનભાઈ મંત્રી પોતે ચુવાડ કરવા પાટીદાર આગળ આવી જાય સ્ટેજ પાસે. જે પણ હોદ્દેદારો આવ્યા હોય અને પાછળ હોય તો આગળ આવી જાય, પોતાનું સ્થાન ગ્રહણ કરી લે.
હવે બસ, હવે દરેક દરેક કન્યાના માતા પિતા, દરેક કન્યાના માતા પિતા સાવધાન, દરેક કન્યાના માતા પિતા સાવધાન થઈ જાઓ. તમારી આગળ લગ્ન પડાનો કાગળ આપેલો છે, લગ્ન પડાનો કાગળ આપેલો છે. એમાં સૌથી પહેલા કંકુથી ઉપરના ભાગે જે વ્હાઈટ બોર્ડર છે લાલ, એની ઉપરના ભાગે પાંચ ચાંદલા કરો. એને લગ્ન પડાના બંને કાગળને પાંચ ચાંદલા કરો. તમારી આગળ જે લગ્ન પડાનો કાગળ આપેલા છે એની ઉપર પાંચ ચાંદલા કરો. ત્વાં ગંધર્વાય ઘનોસ્ત્વામિન્દ્રસ્વામ બૃહદ્વાદીઃ.
ત્વામોઘદેશો મો રાજા વિદ્વાન ક્ષ્માન્ધમુચ્યત.
ઉપરના ભાગે બંને કાગળને પાંચ ચાંદલા કરો. એની ઉપર બે દાણા ચોખા મૂકો. અક્ષદાન સમર્પયામિ. કન્યાના પિતા, કન્યાના પિતા એક ચમચી ભરીને પાણી પકડો. કન્યાના પિતા એક ચમચી ભરીને પાણી પકડો. કન્યાયાઃ વિવાહ અંગીભૂતમિધાયંતિ મુહૂર્ત માત્રેણ ગણેશાદિ દેવતાનાં સ્મરણપૂર્વકં વિહિત કર્મહં કરિષ્યે. એ પાણી થાળીમાં મૂકી દો. હા, હવે હિન્દી પેન હાથમાં લો. હિન્દી પેન કન્યાના પિતા હાથમાં લો. હિન્દી પેન હાથમાં રાખી અને તમારે જોવાનું છે, હું બોલું છું એ પ્રમાણે તમારું નામ, તમારું ગામ, તમારી શાખ, તમારા વેવાઈનું નામ, તમારા વેવાઈની શાખ, તમારા વેવાઈનું ગામ, આજની જે લગ્ન લખવાનો સમય, સંવત, મહિનો, તારીખ, આ બધું લખેલું છે. કોઈ જગ્યાએ ભૂલ હોય તો તમારે જાતે
કયો નંબર બોલે તમે? એટલે
અંદર સુધારવાની રહેશે.
હા, તો એ તો એમની જરૂર નહીં.
ચુનીલાલ બધા વચ્ચે જે ફરે છે.